નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. Wrightanswer તમારા માટે ધોરણ6ની 15/03/2025ના રોજ લેવા વિષય અંગ્રેજીની એકમકસોટી દોસ્તો લઈને આવી ગયું છે. વિષય છે અંગ્રેજી અને તમારા દ્વિતીય સત્રની દોસ્તો યુનિટ 1થી 4ની આ એકમકસોટી છે. આખી એકમકસોટી ગાઈડ એપમાં પીડીએફ સ્વરૂપે મળી જશે દોસ્તો. દરેકના મોબાઈલમાં ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી દેજો. જે પણ મિત્રોના મોબાઈલમાં ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરેલી છે એ લોકો યસ સર લખી દેજો દોસ્તો. પ્લે સ્ટોર પર જશો એટલે ગાઈડ એપ્લીકેશન તમને ત્યાં GUIDE GUIDE લખશો એટલે ગાઈડ એપ્લીકેશન મળી જશે દોસ્તો. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. અને ખાસ વસ્તુ કે જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખો. ચલો પહેલો પ્રશ્ન જોઈએ. નીચે આપેલો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નનો જવાબ લખો. અહીંયા તમને એક ફકરો આપ્યો છે દોસ્તો અને એના નીચે પ્રશ્નનો જવાબ આપે છે. Who wanted a best dishes for the guest? અહીંયા આપણને એવું પૂછ્યું છે કે હુ વોન્ટેડ હતો ધ મહારાજા. આપણે એનો જવાબ લખી શકીએ. હું લખીશ the Maharaja, the Maharaja of, અહીં જુઓ, the Maharaja of Travancore ordered a huge dinner, બરાબર. તો આપણે અહીંયા લખી શકીએ the Maharaja of, અહીંયા આપણે લખી દઈએ wanted best dishes for the guest. પાછળનું તમારે એમને એમ જ લખવાનું. Where did the Maharaja go? મહારાજા ક્યાં જાય છે? તો the Maharaja went to the kitchen લખી શકીએ આપણે. The Maharaja went to the kitchen. ત્રીજો પ્રશ્ન જોઈએ. What was there in the basket? બાસ્કેટમાં શું છે? There was vegetable waste in the basket. આપણે લખી શકીએ there was a vegetable, there was a vegetable waste in the basket, waste in the basket. The king ordered a huge lunch. True or false? સાચું કે ખોટું? તો FOLSE, ખોટું ભાઈ. અને અહીંયા શેડનું આપણે શું કરવાનું છે? અહીંયા આપણે શું કરવાનું છે? એનું શેડનું લખવાનું છે. આપણે કરીશું હેપી. ચલો બીજો ફકરો જોઈએ. અહીંયા પણ એવું છે, who were in a big canvas tent. અહીંયા શું છે? તો વુની જગ્યાએ આપણે લખી દઈશું જવાબ. આપણે લખીશું Alka and her friend, Alka and her friend Shabana, Shabana and Yuvraj. Yuvraj આટલું લખીને દોસ્તો પાછળ were in a big canvas tent. When did they visit the circus? તેઓએ સર્કસની વિઝિટ ક્યારે લીધી? તો લખાય they visited the circus, they visited the circus in the day time, in the day time. What did Shabana give? Shabana શું આપે છે? શબાના ગીવ, અહીંયા લખ્યું છે જો દોસ્તો 6, બરાબર? તો લખવાનું શબાના ગેવ, અહીંયા ગીવ નથી જશે gave. Shabana gave 6, બરાબર, 6 પેબલ્સ. અહીંયા અલકા વિલ ચોથાનો જવાબ આવશે ટ્રુ, સાચું કે ખોટું? તો ચોથું છે ખોટું. અને સ્મોલનું ઓપોઝિટ તો બિગ, પાંચમાનો જવાબ. ત્રીજો ફકરો જોઈએ દોસ્તો આપણે. What will Siddharth not insist? તો Siddharth will not insist on, Siddharth અહીં લખવાનું Siddharth will not insist on pin drop silence in the classroom, બરાબર. Who disliked the lecture? તો અહીંયા આપણે લખી દઈશું સિદ્ધાર્થ, અહીં હુ કાઢી દઈશું, એની જગ્યાએ આપણે લખીશું Siddharth disliked the lecture. How will Siddharth teach? તો Siddharth will teach through activities. અહીંયા આપણે લખીશું Siddharth will teach, Siddharth will teach through activities. અહીંયા સાચું કે ખોટું છે? તો સાચું છે એટલે કે ટ્રુ. અને અહીંયા ક્રાય, ક્રાય તો LAU laugh, laugh એટલે હસવું, રડવાનું વિરોધી હસવું. ચલો ચોથા નંબરનો પેરેગ્રાફ જોઈએ આપણે. એમાં શું છે? Where did Mafatlal put the egg? તો Mister Mafatlal put the egg in his pocket. અહીંયા આપણે લખી શકીશું Mister Mafatlal put the egg in his pocket. Who was Mister Mafatlal's friend? કોણ હતું? તો Chhaganlal. Chhaganlal was Mister Mafatlal's friend. અહીં હુ નીકળી જશે. What will people say about Mister Mafatlal? શું કહેતા હતા? પીપલ will say, શું કહેતા? Looks that's Mafatlal, he is very rich man. આ જવાબ આવશે ત્રીજાનો. The egg slipped from his finger, સાચું કે ખોટું? તો આવશે ટ્રુ. અને સ્લોનું આવશે ફાસ્ટ, ઓપોઝિટ એનું, બરાબર. પાંચમો અને આ પહેલા પ્રશ્નનો છેલ્લો, Who are talking? કોણ વાતો કરે છે? તો દયાબેન એન્ડ બબીતાબેન.
Dayaben and Babitaben are talking. Where will Dansukhlal delivers letter? ક્યાં મૂકે આપે છે? તો જો જવાબ છે રહ્યો, Dansukhlal deliver letter at 70 Sargam row house. અહીં તમે લખી શકો છો જવાબ આવી રીતે. What will Dansukhlal deliver to Arunbhai? તો શું કરે છે? તો ડિલિવર પાર્સલ ટુ અરુણભાઈ. આ પાર્સલ એને ડિલિવર કરે છે, પાર્સલ, બરાબર. The postman will deliver a parcel, સાચું કે ખોટું? તો ખોટું છે. અને ગીવનું તો ટેક. ચલો હવે જોઈએ અહીંયા શું છે. અહીંયા દોસ્તો અમે સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. There are થોની, તો અહીંયા આવશે પહેલામાં આ ખાલી જગ્યામાં આવશે, પછી the camel, પછી આવશે it, it આ, પછી ત્રીજામાં આવશે ડોન્ટ, અને અહીંયા આવશે બિગ, અને અહીંયા આવશે સ્ટોર, બરાબર. ચલો આ રીતે આ ખાલી જગ્યા તમારા ત્રણ વિકલ્પમાંથી સાચો વિકલ્પ તમે પસંદ કરીને આમાં ખાલી જગ્યામાં પૂરવાનો છે. અહીંયા બીકમ આવશે, બીકમ, પછી અહીંયા આવશે હેવ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે હિઝ, ચોથી ખાલી જગ્યામાં ગ્રો, પાંચમી ખાલી જગ્યામાં કીપ, બરાબર. ચલો ચોથા ત્રીજા નંબરનો ફકરો જોઈએ. ત્રીજા નંબરમાં આવશે, અહીંયા આવશે ટુ, પછી અહીંયા આવશે વોચડ, અહીંયા આવશે હી, અહીંયા આવશે બરાબર પેકેટ્સ, અને અહીંયા આવશે પેડ. ચોથા નંબરનું જોઈએ. ચોથા નંબરમાં આવશે ફ્રોમ, પહેલામાં ફ્રોમ, બીજામાં વોઝ, પછી પ્રશ્નાર્થ છે, ત્રીજામાં આવશે વેર, ચોથામાં આવશે ફરી વેર આવશે અને હિઝ આવશે, બરાબર. અહીંયા આવશે હિઝ. ચલો અવેલ is also, અહીંયા આવશે ઇઝ, બરાબર. ચલો પાંચમા નંબરનું જોઈએ. ફોરેસ્ટ આવશે અહીંયા, અહીંયા આવશે રન, બીજામાં આવશે can not, અહીંયા આવશે હેઝ, અને છેલ્લી ખાલી જગ્યામાં આવશે ઇટ. હવે અહીંયા પ્રશ્નનો શબ્દકોશ મુજબ યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાનો છે. Which word will become first as per in alphabetical order? તો બેંક આવશે અહીંયા, પહેલામાં બી, બીજામાં સી, ત્રીજામાં ડી, ચોથામાં બી અને પાંચમામાં સી આવશે. ચલો અહીંયા જોઈએ પ્રશ્ન નંબર 2, બીજો વિભાગ 2 જોઈએ. તો વિભાગ 2માં પહેલામાં બી, બીજામાં ડી લોસ્ટ, ત્રીજામાં ડિયર, ચોથામાં બી પ્લીઝ વાળું અને પાંચમામાં સી આવશે. ત્રીજા નંબરનું જોઈએ, પહેલામાં આવશે બી, બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે બી, ચોથામાં બી અને પાંચમામાં સી આવશે. ચોથા નંબરનું જોઈએ દોસ્તો, ચોથા નંબરનો પેરેગ્રાફ વિકલ્પ વાળો પૂછાય તો એમાં પહેલામાં આવશે ફેસ, ડી એટલે કે પછી આઈ, ત્રીજામાં આવશે બી ક્લાઉડ, ચોથામાં પણ આવશે બી અને પાંચમામાં આવશે એ. પાંચમા નંબરમાં જોઈએ, પહેલામાં બી, બીજામાં સી, ત્રીજામાં આવશે બી, ચોથામાં પણ બી અને પાંચમામાં આવશે ડી. અહીંયા શું છે દોસ્તો, પ્રશ્ન નંબર 4 છે અહીંયા. તો અહીંયા શું કરવાનું છે જોઈ લઈએ. અહીંયા વિકલ્પમાંથી તમારે સંવાદ પૂર્ણ કરવાનો છે, તો હું દરેકની નીચે નંબર લખી દઈશ. પહેલામાં અહીંયા પહેલી અહીંયા વેર છે દોસ્તો, જો અહીંયા એક નંબરમાં આવશે પહેલી ખાલી જગ્યામાં, આ બે નંબરની ખાલી જગ્યામાં આવશે પ્લીઝ બાય, ત્રણ નંબરની ખાલી જગ્યામાં, ચોથું શ્યોર અને પાંચમામાં thank you. આ રીતે તમે ખાલી જગ્યા ભરી શકો છો, ખાલી જગ્યામાં ક્રમ પ્રમાણે લખી શકો છો. બીજું જોઈ લઈએ, બીજામાં ગુડ મોર્નિંગ પહેલામાં આવશે, બીજામાં ટુ the market આવશે, ત્રીજામાં આવશે બાય અ ગિફ્ટ can you, હા આઈ રહ્યું, ચોથામાં આવશે it's her birthday અને પાંચમામાં that's great. ત્રીજા જોઈ લઈએ, ત્રીજામાં પ્લે ક્રિકેટ આવશે, પહેલામાં પ્લે ક્રિકેટ, બીજામાં I don't like આવશે, ત્રીજામાં આવશે do you live એટલે do you like, ચોથામાં આવશે કબડ્ડી અને પાંચમામાં આવશે શ્યોર. ચોથું જોઈ લઈએ, ચોથા ફકરામાં જોઈ લઈએ. ચોથામાં અહીંયા પહેલામાં આવશે વેર, આ વેર આવશે પહેલામાં, બીજામાં the market આવશે, ત્રીજામાં આવશે પ્લીઝ બાય, ચોથામાં આવશે થ્રી કેજીસ અને પાંચમામાં આવશે thank you. પાંચમું જોઈ લઈએ, પાંચમા ફકરામાં, પાંચમામાં how are you, અહીંયા એક નંબર આવશે, પછી આઈ એમ ફાઇન, બીજે ખાલી જગ્યામાં આઈ એમ ફાઇન આવશે, ત્રીજી ખાલી જગ્યામાં વેરી હેપી આવશે, ચોથી ખાલી જગ્યામાં the new captain આવશે અને પાંચમી ખાલી જગ્યામાં કોંગ્રેચ્યુલેશન આવશે. હવે આ જોઈએ શું છે પ્રશ્ન નંબર જે 5 છે દોસ્તો, આ તમને નીચે એપમાં તમને આ જવાબો મળી જશે. અહીંયા ફકરા ઉપરથી વાક્ય બનાવવાના છે, કોષ્ટક પરથી આ જવાબો તમને એપમાં મળી જશે દોસ્તો. તો ખાસ વસ્તુ, આખો જ પ્રશ્નનો જવાબ છે તમને એપમાં મળી જશે. ખાસ વસ્તુ, તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. સૌએ ખાસ વસ્તુ કે યસ સર લખવાનું ભૂલવાનું નથી. અને એકમકસોટી સિવાય હવે જે આવતી પરીક્ષા આવશે દોસ્તો એના પ્રશ્નપત્રો તમને મળી જશે. તો સૌ એપમાં પ્રશ્નપત્રો અને વિડીયોમાં એનું સોલ્યુશન છે દોસ્તો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.